પચીસો એકવીસ, પચીસ એકવીસ, પચીસ એકવીસ રૂપિયા.
એમ એમ જો તમે
બોલો બોલો, એમ શું છે? ઉભા તો છો.
એક મિનિટ હો સાહેબ,
પચીસ
જોઈ લઈએ સાહેબ, જોઈ લઈએ. એમ છોડી દો, આપણામાં
પચીસ એકવીસ બાવીસ. હવે તો બીજા બધા બે માં બંડી મારી લેજે, ભૂલી ગયા પછી લખાઈ જાય.
આ બે માં માલ લેજે હવે. હાલો
બાવીસ રૂપિયા હર
આમાં ઘી થઈ
નથી. પેલા બંબી નું કામ કરે, પછી આપણે રૂપિયો નાખવા. પચીસો રૂપિયા, પચીસો, પચીસો રૂપિયા, પચીસો રૂપિયા, પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ, એકવીસ રૂપિયા, પચીસો એકવીસ, બાવીસ, પચીસ બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, પચીસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, પચીસો પાંત્રીસ,
તમે અહીંયા બંધ મારો આ બાજુ મારો
એક મિનિટ, એક મિનિટ.
પચીસો પાંત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ, છત્રીસ રૂપિયા, પચીસો છત્રીસ, છત્રીસ રૂપિયા, એમ એમ કે પચીસો
બોલો બાપુ, તમારા ગોપીભાઈ, ગોપી
ઈ કઈ વાટે ન તમારી
રૂપિયા, પચીસો.
એક મિનિટ લખવા
કેમ કે એમ કેમ છો?
તમારી ઉપર તમને ભરોસો હોય કા યોગીભાઈ? મહાવીરભાઈ ઉપર ભરોસો હોય કે કર પાકા.
પચીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર, અઢાર રૂપિયા, પચીસો અઢાર, અઢાર રૂપિયા, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ, ઓગણચાલીસ, પચીસો ઓગણચાલીસ, ઓગણચાલીસ, ચોવીસો પચાસ, પચીસ અઢાર જોવાઈ ગયો, પચીસો અઢાર રૂપિયા, ઓગણીસ, પચીસો ઓગણીસ, પચીસો ઓગણીસ રૂપિયા,
હવે નથી લેવું મારે. મુના નથી લેવા ખાવાનું. ઈ ઓલા ભાઈ કીધું હોય નહીં ભાઈ, હું અઢાર રૂપિયા છે બાજુ ગયું પચીસ અઢાર. હા હા જોવાય. હા, ઓગણી પૂછો ભાઈ.
નદી માફ રહી ગયો છે વેચા પછી સસ્તા મળી ગયા હતા બીજી વાર.
વીસ, પચીસો વીસ, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
આ વખતે વેચ્યા પછી મળતા ના કાંદી.
હવે ન મળે.
પાંત્રીસ રૂપિયા, પચીસો પાંત્રીસ, પચીસ પાંત્રીસ,
ત્રણ વાર તો મેળા મુના, પછી હું છે તારે?
તારું વાલી ગયો હવે રોપા.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ,
અમને સંતોષ છે.
સંતોષ તો હોય જ ને બોટાનો.
ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, પચીસો બાવન, પચીસ બાવન, હર્ષ, પચીસો રૂપિયા.
એ હોની વાત કરી માં
જોવાઈ ગયું નથી?
તો પેલા જોઈ લો તમે પછી.
પચી પચી કરી નાખી.
એનો વાંક ક્યાં છે? તે કર્યા તો તને ક્યાં જોવા
એમાં કઈ ભૂલ નથી, મારી જવાબદારી, ભૂલ નથી.
માલ હારો
લાવે લાવે.
પચીસો રૂપિયા, પચીસો અગિયાર, બાર, બાર, પચીસો બાર,
પચીસો ને અગિયાર ગયો.
પચીસ સુધી છે મારું મન છે.
પચીસ છવ્વીસ સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ, પચીસ પચાસ, પચીસ પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, પચીસ છોતેર, આઠ
બે મુના પચીસ કરી દીધા. લખો લખો.
પચીસો ના પીડા.
ચોવીસો, ચોવીસો રૂપિયા,
હા, લેવું.
પચીસો એક દસ અગિયાર પંદર સોળ વીસ વીસ રૂપિયા પચીસો વીસ. ભાઈ મન થાય.
નહીં, મને નો થાય, મને જેમાં થાય.
બોલો છે આપણો શું કહેવાય?
ચોવીસો બાવીસ બાવીસો ત્રેવીસ બાવીસો પચાસ ત્રેવીસ પચાસ
બોલો ભાઈને પૂછો ને. ફાડી દેવી.
હવે ચોવીસ.
ત્રેવીસ ચોવીસો ચોવીસો અગિયાર ચોવીસો અગિયાર રૂપિયા ચોવીસ અગિયાર
માથા અગિયાર. ક્યાં છે એક જ છે.
પચીસો પચીસ કરો.
પચીસો
આ મૂકો છે, મૂકા જેવું છે, આ મૂકો પચીસ કરો.
એક મિનિટ, આ જોઈ લો દાદા.
પચીસો પચીસ
હા, એ ભલે તો મારે હાલશે પચીસ પચીસ માં.
તમારા પાક્કા તમતારે ના નથી કરતા.
તમને બતાવ્યું ખાલી એને. પચીસ પચીસ પચીસો પચીસ રૂપિયા
મુકાના.
પાક્કા હોય તો છવ્વીસ.
છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ
મારે ને એની સામે અહીંયા આપી જો, આપી જો એને.
બે ને કાઢીને મારા એમ લખો.
પચીસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ
ના પડે હું
કાકા આંખ ફાળી ગયા.
પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ એકાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા પચીસો છપ્પન
ચાલી ગયો તો ના પાડતા પસાય ગયો. પંચાવન ગયો. આપી દો હવે.
કાકાને આપો એમ નથી કેવું આ વખતે.
એકાવન પચીસો એકાવન બાવન પચીસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા પચીસો બાસઠ બાસઠ રૂપિયા પચીસ બાસઠ હઠ પચીસો એકાવન બાવન
હાલે ને હારે. એ હાલે એટલે પાસે થોડું એ. નહીં નહીં.
નહીં કેટી ઓલા પચીસ પચીસ વાળા આપણે જોઈ છીએ.
પંચાવન છપ્પન છપ્પન રૂપિયા પચીસો છપ્પન છપ્પન હા એકાવન પચીસો એકાવન બાવન બાવન પચીસો બાવન બાવન રૂપિયા હા પચીસો પચીસ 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 એકાવન પચીસ એકાવન
દસમાં ત્રણ. એકાવન એકાવન.
આને સાડું છે બાબર,
એક જ મિનિટ ખાલી જોઈ લો.
બાવન પચીસો બાવન
એ બે નાખી લો પેલા, પછી મને પૂછજો.
આને સાડું છે એમ કે.
હા, વજન વાળું. એટલે કેને બાબત
ત્રેપન સાઠ
સાઠ.
આ બે આપજો મને ભાઈ, હું મામ
સાઠ એકસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા પચીસો છાસઠ
પાંસઠ.
આમાં હું વાંધો છે?
છાસઠ રૂપિયા હા
આ મીડિયમ જ છે.
હા,
ચોવીસ પચાસ ચોવીસો પચાસ
કાકા
પચીસો
પચીસો એક
એ માથે એક.
અગિયાર.
અગિયાર પંદર પંદર રૂપિયા પચીસ પંદર
પંદર.
એક નાખો.
સોળ સત્તર સત્તર રૂપિયા પચીસો સત્તર એમ એમ કે પચીસ એકાવન
એકાવન એકાવન.
બાવન બાવન સાહેબ.
બાવન બાવન ત્રેપન પચીસ ત્રેપન
એ બે નાખો.
ચોપન.
ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા અડસઠ.
મારા નહીં સાહેબ. ઓગણસિત્તેર.
હમણાં તમારા નહોતા ને. ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી રૂપિયા હા હે એકસઠ રૂપિયા.
કરો એકસઠ.
હા ભાઈ વાહ, એકડા નહીં બોલવા દે આજ.
હા, બહુ
આજ એકડા નહીં બોલવા દે. બાસઠ રૂપિયા એકસઠ રૂપિયા એકસઠ બાસઠ
તમારું ઘણું રાખવાનું છે મારે.
સિત્તેર.
સિત્તેર એકોતેર
મને લીધો ને ઇન્સર્ટ કર્યું.
આવી ગયા, આવી ગયા.
એકોતેર રૂપિયા પ્રમુખ સાહેબ સાહેબ બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર
હું તો આની હારે વાત કરું.
ઓગણીસ એકાશી ત્યાસી.
ઓગણીસ એંસી એકાશી બ્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી પચીસ ત્યાસી.
નનકા શેઠ.
એના મન
એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર
આયા આયા.
તોતેર એસી લખાવો એમ કે
તોતેર ચુમ્મોતેર એસી એસી રૂપિયા એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી રૂપિયા હર્ષ.
આપી ગયો. માલ ક્યાં નબળો હતો?
અરે એને ઓલો ગમી ગયો ઠેલ્યું એને કલર વાળી જ આવે.
અમારે એને ગમવાનું બહુ ન હોય.
પચીસો રૂપિયા
આ કોઈ હાલે?
પચીસો
હા,
પાકા તો તો પાકા પચીસો રૂપિયા
નીચે જોઈ લો ને હજી એ ભાઈ,
એકવીસ.
એકવીસ પચીસો એકવીસ પચીસો એકવીસ રૂપિયા એમ એમ કે
એ મને અંદર જવા ગયો.
છવ્વીસો છવ્વીસ રૂપિયા કરો સાહેબ મારા.
છે.
છવ્વીસો ને છવ્વીસ મારા પાકા સાહેબ.
આ એક જ છે હો પાછો.
હા, છવ્વીસ છવ્વીસ મારા પાકા.
છવ્વીસ છવ્વીસ
છવ્વીસ પચાસ પચીસો બાપુ ના આપો.
સત્યાવીસો રૂપિયા સત્યાવીસો રૂપિયા સત્યાવીસો રૂપિયા સત્યાવીસો રૂપિયા હિમાંશુ.
માલ આયા
એકાવન રૂપિયા એકાવન પચીસ એકાવન પચીસો એકાવન રૂપિયા.
કરો પાકા એકાવન.
આ જોઈ લો જોઈ લો પણ ત્યાં ભાઈને પૂછી લો. એકાવન પચીસો એકાવન રૂપિયા.
બાબા
આપણે જ બે
બોલો તો ભાઈ.
કઈ બોલ્યા પછી એમાં કઈ બીજું
બાવન બાવન
એવું ન હોય કાંઈ એમ કે
સાઠ કયો, પાસઠ કયો.
સાઠ એકસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા પચીસો છાસઠ રૂપિયા એકાવન.
ને બોલી નબળું દેખાડ્યું એટલે આપણે પછી ધ્યાન રાખવું પડે. ખેડૂત ને ન્યાય મળે. પાકા પાકા.
તમારે લેવું મહેમાન કલાકાર તો પછી બાંધજો.
અંદર લેવા
એકાવન
કપડા બગડશે સિત્તેર પંચોતેર આપી દો.
પચીસ બાવન સિત્તેર એકોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર રૂપિયા હર્ષ. અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ અઠ્યાવીસો પચાસ પંચાવન
અરે હું નહીં હો.
છપ્પન.
સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું પંચાણું ઓગણત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા ઓગણત્રીસો પંચોતેર બત્રીસ
હું
રાખો તો એ આપણે ઘરનું છે તમ તારે વાંધો નહીં.
ચારસો બે
બત્રીસો એકાવન બત્રીસ એકાવન
કેટલા?
એકાવન થઈ ગયા.
બત્રીસ સાઠ છે સાહેબ.
સાઠ તેત્રીસો
તેત્રીસો
તેત્રીસો ને ત્રણ છે.
તેત્રીસો ત્રણ તેત્રીસ તેત્રીસ
તેત્રીસ
તેત્રીસ પચાસ
તેત્રીસો પચાસ તેત્રીસ એકાવન
એકાવન.
તેત્રીસ સાઠ લખાવો.
તેત્રીસ સાઠ તેત્રીસો સાઠ રૂપિયા તેત્રીસો એકસઠ
એક સાઈડ રૂપિયા કરો.
બાસઠ
બાસઠ તેત્રીસો બાસઠ ત્રેસઠ
ત્રેસઠ
ચોસઠ.
ચોસઠ પાસઠ છાસઠ
પાસઠ
ઉભો રહો, જોઈ લો, મારે મમ્મી નથી મારી સાહેબ.
છાસઠ
મેં
અંદર લેવા અંદર અંદર
કેટલા છે?
પાસઠ પાસઠ છાસઠ
છાસઠ
સડ
સડસઠ અડસઠ
અડસઠ
ઓગણ
ઓગણસિત્તેર સિત્તેર
સિત્તેર
એકોતેર
એકોતેર બોતેર
બોતેર
પંચોતેર
પંચોતેર છોતેર
છોતેર
સત્યોતેર
સત્યોતેર અઠ્યોતેર
અઠ્યોતેર
ઓગણ
ઓગણએંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાસી નવ્વાણું નવ્વાણું રૂપિયા તેત્રીસો નવ્વાણું તેત્રીસો નવ્વાણું ચોત્રીસો રૂપિયા
એસી.
આપો
ચોત્રીસો રૂપિયા ચોત્રીસો રૂપિયા શિવાંજલિ કોર્પોરેશન. એકાવન રૂપિયા એકાવન સાઠ પચીસો સાઠ એકસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા
સાઠ સાઠ સિત્તેર
કેટલા છે સાહેબ?
પચીસો એકોતેર એકોતેર રૂપિયા હર્ષ.
ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો, ચોવીસો, ચોવીસો પાંચ, ચોવીસો પચાસ, પંચાવન, પચીસો એક, દસ, અગિયાર, વીસ, વીસ રૂપિયા, પચીસો વીસ, એમ.
ચોવીસો પચાસ પચીસો દસ વીસ. આવું જ લેવું ડિમાન્ડ નહીં દઉં, હું નહીં દઉં આજે.
ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો,
હું ડિમાન્ડ જ નહીં દઉં.
જોઈ લે, જોઈ લે.
ત્રેવીસો રૂપિયા, ચોવીસો, ચોવીસો એક, ચોવીસો પચાસ, ચોવીસો પચાસ રૂપિયા,
ચોવીસો પચાસ.
કાકાને આપો, કાકાને.
ચોવીસ પચાસ એમ
કાકાના, કાકાના.
એ અલગ છે.
પચીસો ચાલીસ રૂપિયા.
લાવ તો.
આ એ ચૌદ માં રે ઓલી એક પેલી ઠેલી એક જ અલગ.
ખેડૂત કોણ છે?
એ ભાઈ જ છે એ જ તે.
ઉભી રહો. આમ જોવો ને.
ચાલીસ, પચીસો ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા
હે, કેટલી ગુણ છે?
પાકા છે માથે એક
પાકા જ હોય. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા.
મથુરભાઈ ના છે.
હા હા, લ્યો ને હવે ચોપન,
ચોપન.
બે નાખો.
ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, સડસઠ,
મથુરભાઈ ના હોય તો હાંકવું પડે. લખાવી દો મને. સડસઠ કયો મને આપો,
આપવાનું કે આપવાનું કે
સડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર,
આપો, આપો. ઓગણસિત્તેર, એકોતેર આપી દો.
આપી જો ને.
બોતેર, બોતેર રૂપિયા, નહીં, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી રૂપિયા,
મારે છે ને તોતેર. હવે પંચોતેર, પંચોતેર, ઓગણએંસી. હવે ભાઈ કોપીટા તું લે, હું તો થાકી.
હવે ભલે એ લઈ જતા.
પચીસો એંસી રૂપિયા.